Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને થોડું ઘણું કામ બાકી છે. ઉપર પોતું કરવાનું બાકી હતું તો પૂજા પોતું કરે છે ઉપર અને વિયાનને નક્ષિતભાઈ બહાર રમે છે. વિયાનને આજ તો હોસ્પિટલે જવાનું છે. આજે શનિવાર છે તો એને બતાવવાનો વારો છે, તો આજે બતાવી આવી, પણ બપોર પછી જાશું, કેમ કે નક્ષિતને વેક્સિન દેવડાવવાની છે તો એ બેયનું હારે પતી જાય, કેમ કે બેયની સેમ જ હોસ્પિટલ છે. તો હાર્દિક હોસ્પિટલે હોય અને બપોર પછી નારાયણી હોસ્પિટલે હોય, એટલે વિયાનને બતાવવાનું છે, નક્ષિતને વેક્સિન દેવડાવવાની છે. તો નક્ષિતની વેક્સિન દેવડાવાઈ જાય એટલે બપોર પછી આપણે નારાયણી હોસ્પિટલે જઈલા જશું, એટલે બેયને કામ પતી જાય. અને પ્રકાશને એલએલબીની એક્ઝામ ચાલુ છે તો એ વાંચે છે. કાલથી એને એક્ઝામ ચાલુ થઈ. અને તડકે રમે છે જો છોકરો. ઉષા દીદી એ બેઠા છે અત્યારમાં, આટો મારવા આવ્યા. નક્ષિત હમણાં ગલુડિયા કેવું રમાડતું હતું, વયું ગયું ગલુડિયું. હમ વયું ગયું ગલુડિયું પણ. પૂજા અહીંયા પોતા કરે છે. જો હવે બધું કામ થઈ ગયું, એક કપડાં બાકી એ મશીનમાં નાખી દેવાના. પણ આજ થોડા કહીશે કા, એટલે મશીનમાં નાખી દેશું. તો આવું બધું ચાલે છે અત્યારમાં. અને બપોર પછી તો બેને બતાવવા જવાનું છે, એટલે પાછા પછી કન્ટિન્યુ કરશું.
એ ખાઈ લે, હું અહીં બેઠો છું, તું ખાઈ લે. ભાઈ બોલે.
નક્ષિત, શેરડી ખાસ?
એ તને નાના કેમ કે? કેમ કે? એ કેમ કે? લે.
ભાવેશભાઈ ગાડી ધોવે છે, બપોર પછી જવાનું છે એટલે. વિયાન, તાર શેરડી ખાવી?
ખવાય ને શેરડી.
તો હાલ ડીશ લેતો.
આમાં ભેગો બેસી જા ને.
હાલ માસી ફોલી દે. નક્ષિતની લઈ લે, નક્ષિતની લઈ લે બધી શેરડી. નક્ષિતની લઈ લે ને તું વિયુ.
લઈ લીધી એની. અરે અરે,
આગી લઈને વયો ગયો જો તો પૂજા. એ નહીં લીએ હો વીયુભાઈ. મારે બળતું ઓલાઈ ગયું. હાલો, રોટલા કરવા છે, ગવારનું શાક ને રોટલા. તો ગાઈસ, 3:30 થઈ ગયા છે અને અમે બધા રેડી થઈ ગયા છીએ. હું, પૂજા ને ભાવેશભાઈ ત્રણેય જાય છીએ અને વિયાનને નક્ષિતને વેક્સિન લેવડાવવાની છે અને વિયાનને બતાવવાનું છે. અને પ્રકાશ નથી આવતા, કેમ કે પ્રકાશને એલએલબીની એક્ઝામ ચાલુ છે, તો એ એક્ઝામ આપવા ગયા છે. અને અમે ત્રણેય જાય છીએ અને થોડુંક ભાવેશભાઈને બીજું કામ છે રાજકોટ બ્રેકરનું ને એનું, તો એ કરાવતા આવી. નક્ષિત, હજી શેરડી ખાવી છે એને, બોલો, જાતા જાતા.
મમ્મા, લેવી છે બીજી.
શું?
આ કડક છે ચઈની.
કડક હે તો બીજી લેવી હે? તાર સ્વેટર નથી પહેરવું કે ગાડીમાં?
ગાડી.
હા, ભલે.
માં ઉતરતી ને નિયા લાઈ જાય.
ગાડી કે તો આ જાડા હાથ વાળો, તારે નથી પહેરવું સ્વેટર? ના, મૂકી દે હવે ડીસુન બધું. હાલો, ના તોડવાનું નથી. હાલો, જાવ હે.
બા પૈસા આપે હે ચૈણીના ભાઈ.
હે? શેરડીના પૈસા આપે હે બા?
ખોટી ચૈણી લેવાની આ કાટી.
હા.
અહીંયા ઓલી પાટી.
બા ગયા અંદર.
બા પૈસા આપે હે. ધૂળમાં નાખી.
તો શેરડી નાખીને ભાગ્યો વીવ, કાકા બહાર ગયા ને તો.
હા, જવું હોય ને.
હાલો, અમે બધાય જાય હી હો નક્ષિત, અમે બધાય જાય હી.
એને વેક્સિન લેવડાવવાની કાકા.
હાલો, અમે બધાય જાય હી.
પકડતા.
એ તો સીધું રોવાનું જ ચાલુ કરે હો વીવ.
નો કહેવાય એને.
હાલો અત્યારે.
બે છે બેટા. ધીના હમણાં કરવા હે બેટા. જો.
તો આપણે rajkot પહોંચી ગયા છીએ અને આપણે લાઈવ પફ ખાવા છે પૂજાને, એજી ચોકના ફેમસ છે. તો હાલો આપણે લાઈવ પફ ખાઈ આવી. તારે નથી ખાવાનું? નક્ષિત, તારે પફ ખાવો? તારે પફ ખાવો? એ તો હાથ પાડે, ના પાડે જ નહીં. કાવ્યું વિયાનને નથી ખાવાનું હો. વિયું?
મામા, મને થોડો ખવડાવ.
હા, થોડોક ખાજે. એ કે મને થોડોક ખવડાવજો. આને આખો ખાવાનો? તારે આખો ખાવાનો હે નક્ષિત? સિંગ તીખી સિંગ હશે. તો ગાઈસ, અમે વિયાનને બતાવી લીધું છે ને 5 દિવસની પાછી દવા આપી છે. રાત્રે રાત્રે તાવ આવી જાય છે એટલે, અને જો હજી તાવ ન જાય તો પાછો રિપોર્ટ કરવાનો કીધો કા વિયાન? અને નક્ષિતભાઈ જો આગળ બોલ બોલ ચાલુ છે, એને વેક્સિન આપી એટલે રોયો ઘડી. કા નક્ષિત, ક્યાં છૂમ કરી દીધું તને?
ક્યાં છૂમ કરી દીધી?
ક્યાં
પછી ચોકલેટ આપી કે?
ચોકેટ નહીં કીધું આપી.
નક્ષિત, ક્યાં છૂમ કરી દીધું? અહીંયા.
હા,
પછી તને શું આપ્યું? ચોકલેટ. ચોકલેટ આપી? બે ચોકલેટ આપી. હે
એમાં બેન નો વાંક નથી, એને પકડવી જ પડે નકર.
હા. અને હવે આપણે કાલાવાડ જવા નીકળી ગયા છીએ. તો ગાઈસ, 7 વાગી ગયા છે અને અમે ઘરે પહોંચી ગયા. અને ઘરે પહોંચ્યા ત્યાં મહેમાન અહીં આવ્યા છે, પિન્ટુભાઈ નહીં આવ્યા છે બધાય, અને મકનસરથી હજી આવે છે મહેમાન. તો બધા મહેમાન આવ્યા છે અને બહાર બેઠા છે અને તાપણું કરે છે. ચાલો આપણે જોઈ લઈ.
ફોન કર્યો તો ઈ કે એકલા એકલા કઈ ખાઈને આવ્યા હે હો ભાઈ.
આવો.
રજા દીધી ને? હજી રજા નથી દીધી ને?
બોલ, એકલા એકલા કઈ ખાઈને આવ્યા હે,
ખવડાવશો ને?
દવાખાને દવાખાને હોય ને એટલે ત્યાં શું હોય?
બોલ.
દવાખાને કાંઈ ખાવાનું જ નતા દેતા.
આ જો.
શું ખાધું તું?
પફ ખાધો તો ને.
નાસ્તો તમે પેલા કર્યો, અમે જાય એટલે કા ભાઈ?
હા.
પણ વિયાને થોડોક જ ખાધો તો, એને નતો ખાધો.
અમે તો ક્રિકેટ રમી નાખ્યું મેં નકુભાઈ પૂછ.
કેટલાય રમતા હતા?
બધા તોડવી નહીં.
એ ભૂતા બાપા ને બધાય રમતા હતા.
બુધા બાપાને કેટલા દડા માર્યા પૂછતો નકુ એ.
એ રમતા હતા, તોડાવી નહીં ખાય છે.
આ રાતે, અરે
આ રાતે જ.
5 વાગે.
5 વાગે વેલા હતા.
એ ઓલા.
તો ગાઈસ, 10:45 થઈ ગયા છે અને અમે જમીને તો વહેલા ફ્રી થઈ ગયા હતા, પણ બધા મહેમાન આવ્યા હતા, પિન્ટુભાઈની બધા આવ્યા છે એટલે બધા બહાર તાપ કરીને બેઠા હતા. આજ તો ઠંડી એટલી છે બહુ જ, એટલે બધા તાપ કરીને બેઠા હતા અને વાતું કરતા હતા અને દીપડો આવી ગયો. દીપડો આવી ગયો અહીં બાજુના ગામમાં અરલામાં કોકે જોયો તો સવારે વહેલા. એટલે હવે આપણે બહાર નીકળવામાં ધ્યાન રાખવાનું છે. ન્યૂઝપેપરમાં એવું હતું, પ્રકાશ વાંચતા હતા આજકાલ. 40 40 એટલા બધા હશે.
તો જ આપે ને ન્યૂઝપેપર, થોડા આપે.
તો 40 જેવા રાજકોટ જિલ્લામાં છે સીમમાં બધે દીપડા. તો આપણે ધ્યાન રાખવાનું અને આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરશું. આજ તો વિયાને વયો ગયો. વિયાન ગયો છે મમ્મી ભેગો સુવા માટે, પરાણે ગયો. મેં ના પાડી તોય એને તાવ રાતનો રાતનો ક્યાંક આવી જાય તો મેં ના પાડી તોય ગયો છે. હવે પછી પાછો અડધી રાતે આવશે, ખખડાવશે એટલે નીંદર ઉઠશે એટલે એને આખી રાત તો અહીંયા હોવે જ નહીં કા.
હમણાં આવશે, હુવે તો પહેલા જ.
હમણાં હુશે નહીં ને, એક નીંદર કરશે તો પાછો આવશે, મમ્મા મમ્મા કરતો ખખડાવશે. અને આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. Bye bye.